નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે શાકંભરી નવરાત્રિના પવિત્ર દિવસે હું તમારી સાથે મા દુર્ગાના બત્રીસ નામો કે જેનો ઉલ્લેખ દુર્ગા સપ્તશતીમાં કરવામાં આવેલો છે, જેમાં માતાજીએ પોતે કહેલું છે કે કોઈપણ પ્રકારના ભયથી ઘેરાયેલો મનુષ્ય જ્યારે જ્યારે પણ મારા આ બત્રીસ નામોનું સ્મરણ વાંચન કરશે તેમને હું દરેક પ્રકારના ભયમાંથી મુક્તિ અપાવીશ, તેમાં કોઈ સંશય નથી. તો ચાલો આપણે સૌ એ નામોનું સ્મરણ કરીએ અને સાંભળીએ. દુર્ગા દુર્ગા અતિશમની, દુર્ગા પદ્મનિવારિણી, દુર્ગમ સાધિની દુર્ગનાશિની દુર્ગતોદ્ધારિણી, દુર્ગનિહંત્રી દુર્ગમાપહા દુર્ગમ જ્ઞાનદા દુર્ગદૈત્ય લોકદવાનલા, દુર્ગમા દુર્ગમાલોકા દુર્ગમાત્મ સ્વરૂપિણી, દુર્ગમાર્ગપ્રદા દુર્ગમ વિદ્યા દુર્ગમાશ્રિતા દુર્ગમ જ્ઞાન સંસ્થાના દુર્ગમ ધ્યાન ભાસિની, દુર્ગમોહા દુર્ગમગા દુર્ગમાર્થ સ્વરૂપિણી, દુર્ગમાસુર સંહંત્રી દુર્ગમાયુધ ધારિણી, દુર્ગમાંગી દુર્ગમતા દુર્ગમ્યા દુર્ગમેશ્વરી, દુર્ગભીમા દુર્ગભામા દુર્ગભા દુર્ગદારિણી. નામાવલીમિમાં યસ્તુ દુર્ગાયામં માનવઃ પઠેત સર્વભયાન્મુક્તો ભવિષ્યતિ ન સંશયઃ. ઇતિ શ્રી દુર્ગા દ્વાત્રિંશત નામમાલા સંપૂર્ણમ. જય માતાજી. Happy Navratri to all. નમસ્તે.